હાલો કાળા તલ.
3200 રૂપિયા પાકા છે, 3200, 3300, 3300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 95, 3400, 3400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75 રૂપિયા, 3475, 34, 75, 3475 રૂપિયા
દરબાર, જરાક અહીંયા રહેજો તમે.
3475 રૂપિયા બે વાર. 80, 80, 85, 90, 95, 95, 3500, 3500 રૂપિયા, 3500, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 3555 રૂપિયા, 35, 55, 60, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3595 રૂપિયા.
3595 કાળા તલ.
હાલો ભાઈ નું કયો એક કટો છે 1600 રૂપિયા, 1600 રૂપિયા પાકા છે, 1600, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 60, 5, 70, 75, 80, 1680 રૂપિયા, 85, 90, 95, 1700, 5, 10, 15, 20, 1720 રૂપિયા એક વાર, બે વાર, 17 20 લખો એમાં જાને.
બહાર હોય થોડા.
1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા પાકા છે, 1700 પાકા, 1700 રૂપિયા એક વાર, 1700, 1700 રૂપિયા, 1700, 2, 3, 5, 10, 15, 18, 18, 18, 1718 રૂપિયા એક વાર, બે વાર, 17 18, 1718 રૂપિયા, 1719, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 1775 રૂપિયા, 75, 80, 80, 80 રૂપિયા એક વાર, બે વાર, 17 80, સાંઈ બાબા.
1780.
હાલો બબ્બાઈ બબ્બાઈ.
બીજું એવું ને એવું છે અહીંયા અહીંયા અહીંયા.
1651.
1651માં જોઈ જો તો ભાઈ.
1651 રૂપિયા બોલો રે 1651 પાકા પાકા, 1651, 1651, 1651 રૂપિયા એક વાર, બે વાર, 1651, 51 રૂપિયા એક વાર, બે વાર, 1651 રૂપિયા, 52, 52, 53, 55, 58, 60, 65, 70, 75, 80, 95, 95, 1700, 1700, 2, 5, 10, 15, 1715 રૂપિયા, 17 15, સાંઈ બાબા.
1715.
સફેદ તલ.
1700. હાલો પડખે ને પડખે 1700 રૂપિયા પાકા છે, 1700, 1700 રૂપિયા એક વાર, 1700 રૂપિયા બે વાર, 1700 રૂપિયા એક રૂપિયા, 1700 ને 1, 2, 3, 5, 10, 15, 18, 18 રૂપિયા, 1718 રૂપિયા જાને 1700, 1700, 1700 રૂપિયા ક્યાં ગયા રેહાન? જો જો પડખે ને પડખે એક છે. 1700 કરો પાકા. 1650 રૂપિયા પાકા છે, 1650, 55, 55, 55 રૂપિયા, 1655, 1655, 56, 56, 58, 60, 65, 70, 75, 80, 85, 85 રૂપિયા, 1685, 86, 1688 રૂપિયા બે વાર, 1688, જય લક્ષ્મી.
1688.
1750, 1750 રૂપિયા જવાની ભાઈ, 1750.
અમરેનભાઈ, 1700 રૂપિયા પાકા છે, 1700, 1700. આ જો અહીંયા આવો. 1700 પાકા છે. 1701, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1750 રૂપિયા એક વાર, બે વાર, 1750, 1750. ખાતું ખોલો જાની.
1750.
1651, 1651.
હાલો મામા.
પાકા પાકા, 1651 રૂપિયા, 1651 હાલે ને? 52, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 1700, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 1725 રૂપિયા, 1725 રૂપિયા એક વાર, બે વાર, 1725, 1725 રૂપિયા. કેમાં લખે રેહાન?
જોવા દેજો ભાઈ.
એ ભાઈ, ન લેવું હોય બીજા બાર જોઈએ કે. 1825 રૂપિયા પાકા છે, 1825. હા, 1825, 25, 26, 28, 30, 35, 36, 38, 40, 45, 48, 50, 55, 58, 60, 60, 60, 1860, 61, 62, 63, 5, 60, 68, 70, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 92, 1900, 1900, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35.
2000 રૂપિયાના કે લગ મારા.
2001 રૂપિયો.
આપી દે ને 2000 આના.
એક વાર, બે વાર, 2001. લખવામાં આયુષ.
2000 કીધા પણ.
આયુષ 2001.
ભાઈ, મામાની તું કે તને નથી આવડતું તને જોતા?
હે, નથી આવડતું એટલે તો આવ્યો હારે. તમે રહેવા દ્યો. પડકે વળે આવવાનું જ નહીં હો.
ક્યાં ગયા રેહાન વાળા?
રેહાન વાળા.
હિરણભાઈ જો. 1650 રૂપિયા મામા. 1650 પાકા થયા. 1650 રૂપિયા, 50, 50, 51, 52, 53, 52, 56, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 1700, 1700 રૂપિયા એક વાર, બે વાર, 1700 રૂપિયા. સાંઈ બાબા.
1700.
હાલો ભાઈ, ન લેવો યા કરે જો એને હમણાં તાણીને બોલો છો. 1600, 1600 બાપા, 1600, 1600 પાકા છે, 1600, 1600 રૂપિયા. 1500 રાખો. 1600 રૂપિયા પાકા કર્યા. 1600 રૂપિયા એક વાર, 1600 રૂપિયા બે વાર, 1600, એક, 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 એક.
સાહેબ, કયો છે? શરી હરાજી હાલે.
12, 13, 15, 18, 20, 1621, 22, 23, 25, 30, 35, 40, 45, 1645 રૂપિયા એક વાર, 45 બે વાર, 1645. લખો એમાં સાંઈ બાબા.
1645.
1645. 1725 રૂપિયા, 1725, 25. જો મુકાભાઈ, 1700 રૂપિયા પાકા છે, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 25, 25, 1725 રૂપિયા. જાની 1725.
1725.
આના 1725 બંધ ખુલા.
હાલો, મને 17.
જો હિરેનભાઈ, 1725 ખરું પાકા. 1725 રૂપિયા પાકા છે, 1725, 25 રૂપિયા એક વાર, 25 રૂપિયા બે વાર, 1725. કેમાં લખે? આયુષ 1725.
હા, 1751 રૂપિયા, 1751. જો જવાની ભાઈ, 1751. પડખે ને પડખે બોલો સાહેબ. 51 રૂપિયા પાકા પાકા. 1751, 51 રૂપિયા એક વાર. 51 તમારે નથી? હા, તમારાય નથી ને એનાય નથી.
મારાય નથી તારાય નથી.
1751 એક વાર, બે વાર. 1751 રૂપિયા, 52 રૂપિયા, 52, 53, 54, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 1771 રૂપિયા, 72, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા.
1800 રૂપિયા કરો.
આયુષ.
1800.
હાલ ભાઈ ફીરા.
1750.
તારી વગર અક્ષર ખૂટવાનું છે નહીં.
તો હુકો મળશે, હુકો. 1750.
ફીરાન પૂછો ને ચાલ.
જો 1750 કરો પાકા. ક્યાં ગયા બાલાભાઈ?
ક્યાં ના પાડે છે?
1700 રૂપિયા, 1700 રૂપિયા પાકા છે. 1700, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 40, 40, 1740 રૂપિયા. બોલો દીકરભાઈ, 1740 એક વાર, બે વાર. 1740, 41, 41, 42, 43, 45, 46, 48, 48, 48. હે, 1748 છે. 49, 1749, 1749. મહાકાળી. બધું જોઈ લેજો ભાઈ, બીજામાં સારું છે.
લ્યો હવે કઈ.
1651, 1651 રૂપિયા, 1651.
હાલો ભાઈ, જેને હાલતો હોય બોલો ફટાફટ.
1651. જો બરોબર પાકા, એમાં કાંઈ ભૂલ નહીં. હે, 1600, 1600 રૂપિયા પાકા છે. 1600, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા એક વાર. 1600, 1, 1, 1, 2, 3, 3, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 1670 રૂપિયા એક વાર, બે વાર. 1671 રૂપિયા, 1672, 72, 72, 72, 73, 75, 76, 76, 76 રૂપિયા, 1676, 77, 78, 80, 81, 82, 85, 88, 89, 90, 90 રૂપિયા, 1690. સાંઈ બાબા.
1690.
કાળા કાળા.
3500.
3500 ને 35, 35, 40, 35, 55, 35, 75, એક વાર 80, 90, 3600 રૂપિયા, 3600, 3601, 5, 3605 છે મનસુખભાઈ. 3605 રૂપિયા એક વાર. 3605 છે, જો જો, 3605. 10, 10, 11, 12, 15, 18, 18 રૂપિયા, 3618 રૂપિયા એક વાર. 18, 36 18 છે.
કારીગર આવ્યા છે.
ઝેડ બ્લેક ટોપ ક્વોલિટી. 18 રૂપિયા, 3618 રૂપિયા. હર્ષ.
3618.
3100 રૂપિયા. 3100, 3100. જો 3000 રૂપિયા કરું કાકા કોઈના. હાલો હાલો ભાઈ, હાલતો કરો ભાઈ, આજ આવકના ફૂલ છે ને.
આપણા હત્યાવી પાકા.
28, 2825, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 79, 80, 80, 90, 90, 90, 90, 2900, 2905, 5, 5, 2905 રૂપિયા એક વાર, બે વાર, 2905.
દસ.
10, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60 રૂપિયા, 2960 રૂપિયા એક વાર, બે વાર, 2960 છે મહારાજ, 2960 કેમાં લખે?
2960.
1770, 1770. બોલો ઇમરાનભાઈ, 1770 કરો પાકા કોઈના.
હું પણ આમાં પણ તમે પાછળ આલ્યા.
આ ઓલા હિરેનભાઈ એવા નનકા છે.
1750. હાલો ભાઈ જુઓ, હાલો હાલો, હાલતો કરો તમે જલ્દી.
1680 મારા કરો, કોઈ ન બોલે તો.
1700 રૂપિયા કરો પાકા, 1700 રૂપિયા પાકા છે.
1700 પાકા કરો.
1700, 1701, 1, 1, 2, 3, 5, 10, 15, 18, 1718 રૂપિયા એક વાર, બે વાર, 1718.
આ એક 1718.
અંદર રહેવાનું આની હારે.
હીરા એ ફેરવા
હા સર, અરે લખાય ભાઈ ભાવના.
1550, 1550 રૂપિયા બકાય. 1550 પાકા છે. 50, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 15, 1600, 1600, 5, 10, 15, 20, 25, 1625 રૂપિયા એક વાર, 1625, 1625, 26, 1626, 27, 28, 29, 29, 30, 30, 30, 30, 1630 રૂપિયા, 1630. સાંઈ બાબા 1630.
1630. ભાઈ હાલો જરા હાલો, મોટા મોટા ફાંદા થોડાક અંદર નાખો ભાઈ.
એ ભીમદેવસિંહ, એ બા, આ 18, 18 ના 19, 19,
2000 રૂપિયા કે 2000.
2000, 2011, 51, 61, 71, 72, 85, 2085 મનસુખભાઈ, 2090, 2090 રૂપિયા.
11, 11. 51 રૂપિયા ઠોક 2000. 71 કે એના 85 કે.
આ શેઠના છે, 90 રૂપિયા છે.
2100 રૂપિયા કે.
2100, 2101, 2100, 2101 રૂપિયા એક વાર, 1 રૂપિયા બે વાર,
એક કામ કરે, એને ભલે ના પડે, 11 રૂપિયા લખ લખ.
2111 રૂપિયા, 21 11. આયુષ.
રહેમ કરજો ભાઈ આમાં.
2111 સુપર માલ.
હા, નરેશભાઈ નું એક આવે ભીમદેવસિંહ.
બોલો, હું છે? એક ગુણ છે.
હા, એક ગુણ.
હા, બોલો, પૈસા કાઢો, હાલો.
તું હવે આગળ વયો જા. આવડો આવડો ઊંચું આવશે એટલે તું આગળ વયો જા.
50 એક ગુણ છે, સુપર છે, 1750, 50 રૂપિયા. હે? 1800, 1800, 1801 રૂપિયો, 1801 થયો. 1802, 1802, 3 3 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 60 60 70 75 80 95 95, 1895, 95, 98, 99, 1900, 1900, 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 70, 69, 71, 71, 72, 72, 72 રૂપિયા એક વાર, 73, 75, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 98, 2000, 2000, 2 3 3 રૂપિયા એક વાર, 2 2003, 2003.
2003.
24માં એક એની, 24માં એક.
1600 રૂપિયા, 1600 નાના એવું વસ્તુ છે. હાલો ભાઈ, 1600, 1600, 1600.
24 એક રહીમ.
ભાઈ, તમે આમાં ઉતાવળ રાખો, ગાય ગા મને આમાં બીટ આપો. નકર હરાજી નહીં ઉકલે. 1600 રૂપિયા પાકા છે. 1600, 2 3 5 10 15 18 20 22 25 30 35 40, 1640 રૂપિયા એક વાર, 40, 41, 41, 1642, 1642 રૂપિયા, 1642 મધુરા.
2003.
1642.
1727 પાકા છે, 1727, 1747 આપણે મજૂરનું છે, 50 રૂપિયા.
અરે ભાઈ, 1700 ને 47. આપણે મોબાઈલ નો 1800 કયો.
1800 રૂપિયા મોબાઈલ નો આંકડો, 1800 રૂપિયા, 1800 રૂપિયા એક વાર, 1800 1 1 1 2 3 5 10 15 18 20 22 25 30 35 40, 40 રૂપિયા, 40, 1840, 1840 એક વાર, 1840 બે વાર, 1840 રૂપિયા, 41, 41, 42, 43, 45, 46, 48, 50, 50, 80, 18 80, 81, 81 રૂપિયા, 81, 82, 83, 85, 88, 89, 89 રૂપિયા એક વાર, બે, 18 89, 1889 રૂપિયા, 1889. હિંમત કોટન.